કે નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે અન્ય સાધનોમાંથી કરપાત્ર આવકનો એક દાખલો શીખીશું. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર, મહેશભાઈએ તારીખ એકત્રીસ માર્ચના રોજ પૂરા થતા વર્ષ માટે કરેલા રોકાણો અને તેમાંથી મળેલ આવકની નીચેની માહિતી પરથી તેમની અન્ય સાધનોની આવકના શીર્ષક હેઠળ કરપાત્ર આવકની ગણતરી કરો. જો મહેશભાઈએ જે રોકાણો કર્યા છે એ અને એ રોકાણોમાંથી તેમને જે આવક મળી હોય એની વિગતો અહીંયા પ્રશ્નમાં આપી છે, બરાબર. જુઓ, નવ જેટલા મુદ્દાઓ આપેલા છે. આ વિગતોનો ઉપયોગ કરવાનો છે. એના પરથી આપણે તેમની અન્ય સાધનોની આવક કેટલી એની કરપાત્રતા નક્કી કરવાની છે. બીજું, પેરેગ્રાફમાં થોડી વધારાની સૂચનાઓ પણ આપેલી છે, એનો પણ આપણે જરૂર જણાયથી ઉપયોગ કરવાનો છે. રોકાણો પર વ્યાજ તારીખ ત્રીસ જૂન અને તારીખ એકત્રીસ માર્ચના રોજ મળે છે, એટલે એમણે જે રોકાણો કરેલા છે એના પર વર્ષમાં બે વાર વ્યાજ મળે છે. તેમણે તારીખ ત્રીસ નવેમ્બરના રોજ રિલાયન્સ લિમિટેડના રૂપિયા એક લાખ પચાસ હજારના ડિબેન્ચર વેચી દીધા. એટલે આ રિલાયન્સ લિમિટેડના જે ડિબેન્ચર છે ત્રણ લાખ રૂપિયાના, એમાંથી એક લાખ પચાસ હજાર રૂપિયાના ડિબેન્ચર વેચી દીધેલા છે. જામીનગીરીઓના ખરીદ વેચાણની દલાલી અંગે રૂપિયા પાંચસો અને વ્યાજ ઉઘરાણી ખર્ચ અંગે આઠસો રૂપિયા ચૂકવેલ છે. અતુલ લિમિટેડના પ્રેફરન્સ શેરોમાં રોકાણ કરવા માટે લીધેલ લોન પર બાર હજાર રૂપિયા વ્યાજ ચૂકવેલ છે. તો એમણે જે ખર્ચાઓ કર્યા છે એની વિગત પણ પેરેગ્રાફમાં આપેલી છે. તો આ બધા માહિતીનો ઉપયોગ કરવાનો અને આપણે એમની અન્ય સાધનોની કરપાત્ર આવક કેટલી એની ગણતરી કરવાની. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર રાઈટ સાઈડમાં એમની અન્ય સાધનોની જે આવક છે એની ગણતરી કરવા માટે જે ફોર્મેટ તૈયાર કરવાનું છે તો એ અહીં બનાવ્યું છે. જુઓ, મહેશભાઈની અન્ય સાધનોની આવકના શીર્ષક હેઠળ કરપાત્ર આવકની ગણતરી. જો એક પછી એક મુદ્દાઓ લેતા જઈએ. સૌથી પહેલું છે આઠ ટકાના પોર્ટ ટ્રસ્ટ બોન્ડ્સ, બે લાખ સિત્તેર હજાર રૂપિયાના બોન્ડ છે, બરાબર. તો બે લાખ સિત્તેર હજાર રૂપિયાના જે પોર્ટ ટ્રસ્ટ બોન્ડ છે એના પર આઠ ટકા લેખે વ્યાજ મળશે, બરાબર. તો બે લાખ સિત્તેર હજારના આપણે આઠ ટકા કરીશું. તો અહીં બે લાખ સિત્તેર હજાર પર આઠ ટકા લેખે વ્યાજ મળશે. તો બે લાખ સિત્તેર હજારના આઠ ટકા કરીએ એટલે વ્યાજની રકમ થશે એકવીસ હજાર છસો રૂપિયા, બરાબર. આ એકવીસ હજાર છસો રૂપિયા વ્યાજ મળશે. હવે આ જે વ્યાજ મળ્યું એના પર ટીડીએસ કપાયેલો છે દસ ટકા, બરાબર. એટલે ગ્રોસિંગ અપ કરવું પડશે. તો વ્યાજની રકમ ગુણ્યા સો છેદમાં સો માઇનસ ટીડીએસ, સોમાંથી ટીડીએસ કેટલો છે દસ, તો સોમાંથી દસ બાદ કરીએ તો નેવું. તો આમ કરીએ આપણે તો એકવીસ હજાર ગુણ્યા સો ભાગ્યા નેવું, તો ગ્રોસ જે વ્યાજની રકમ છે એ ચોવીસ હજાર રૂપિયા આવશે, બરાબર. ચાલો ત્યારબાદ આગળ જઈએ.
દસ ટકાના અતુલ લિમિટેડના પ્રેફરન્સ શેરો, પ્રેફરન્સ શેરો પર શું મળે? ડિવિડન્ડ. જો અહીં લખ્યું છે અતુલ લિમિટેડના પ્રેફરન્સ શેરો પર ડિવિડન્ડ. તો કેટલું ડિવિડન્ડ મળશે? પાંચ લાખ રૂપિયા રોકાણ કરેલું છે, બરાબર? પાંચ લાખ પર દસ ટકા વ્યાજ મળશે. પાંચ લાખના દસ ટકા એટલે કેટલું થશે? પચાસ હજાર રૂપિયા, બરાબર? છ ટકાના રિલાયન્સ લિમિટેડના કરમુક્ત ડિબેન્ચર ત્રણ લાખ રૂપિયા. હવે રિલાયન્સ લિમિટેડના જે ડિબેન્ચર છે, બરાબર, એ ડિબેન્ચર માટે સૂચના આપી છે કે રિલાયન્સ લિમિટેડના ડિબેન્ચર જે છે એ એમણે ક્યારે વેચી દીધેલા છે? ત્રીસ નવેમ્બરના રોજ વેચી દીધેલા છે, બરાબર? અને પ્રશ્નમાં સૂચના આપી છે કે વ્યાજ બે વાર મળે છે, ત્રીસ જૂન અને એકત્રીસ માર્ચ, બરાબર? હવે જુઓ, તારીખ લખી દઈએ આપણે, ગણતરી કરીએ. વ્યાજની જે તારીખ છે, વર્ષમાં બે વાર વ્યાજ મળે, તારીખ ત્રીસ જૂનના રોજ મળે અને તારીખ એકત્રીસ માર્ચના રોજ મળે, બરાબર? આ રીતે બે વાર વ્યાજ મળે છે. હવે રિલાયન્સ લિમિટેડના જે ડિબેન્ચર છે વર્ષની શરૂઆતમાં કેટલાના છે? ત્રણ લાખ રૂપિયાના છે, બરાબર? તો ત્રણ લાખ ઉપર આ બે વાર વ્યાજ મળવાનું છે, ત્રીસ જૂનના રોજ મળશે, એકત્રીસ માર્ચના રોજ મળશે, બરાબર? કેટલા ટકાના છે રિલાયન્સ લિમિટેડના ડિબેન્ચર? છ ટકાના. તો ત્રણ લાખના જે છ ટકા છે, ત્રણ લાખ ગુણ્યા છ ટકા એટલે ત્રીસ જૂનના રોજ એમને કેટલું વ્યાજ મળ્યું હશે? અઢાર હજાર રૂપિયા વ્યાજ મળ્યું હશે, બરાબર? ફરી પાછું વ્યાજ ક્યારે મળશે? એકત્રીસ માર્ચ. પણ એકત્રીસ માર્ચ આવે એ પહેલાં જ એમણે નવેમ્બરમાં તો ડિબેન્ચર વેચી દીધેલા છે. કેટલાના? એક લાખ પચાસ હજારના. અડધા ડિબેન્ચર વેચાઈ ગયા, એનો અર્થ કે એકત્રીસ માર્ચે એમને જે ડિબેન્ચર પર વ્યાજ મળવાનું એ ત્રણ લાખ પર નહીં મળવાનું, કેટલા પર મળવાનું? ફક્ત એક લાખ પચાસ હજાર પર જ મળવાનું, કારણ કે ત્રણ લાખમાંથી એક લાખ પચાસ હજાર તો વેચાઈ ગયા, એટલે બાકી એક લાખ પચાસ હજાર રહ્યા. એના પર કેટલું વ્યાજ મળશે? છ ટકા, બરાબર? તો એક લાખ પચાસ હજારના છ ટકા કરવાના છે, તો એક લાખ પચાસ હજારના છ ટકા કરીશું તો નવ હજાર રૂપિયા આવશે, બરાબર? હવે ખાસ બીજી સૂચના કે અહીંયા જે વ્યાજ મળે છે વર્ષમાં બે વાર મળે છે, એટલે છ છ માસનું જ મળશે. તો અઢાર હજાર રૂપિયા આખા વર્ષનું છે, તો છ માસનું વ્યાજ કેટલું, બરાબર? તો છ માસનું જે વ્યાજ છે એ અઢાર હજારના બદલે કેટલું થઈ જશે? એનું અડધું. તો અઢાર હજારના બદલે વ્યાજ કેટલું થઈ જશે? નવ હજાર રૂપિયા, બરાબર? આ પહેલાં છ મહિનાનું વ્યાજ થશે. એ જ રીતે બીજા છ મહિનામાં પણ એક લાખ પચાસ હજારના છ ટકા અને છ માસ, બરાબર? છ જ માસનું વ્યાજ એટલે નવ હજાર નહીં પણ નવ હજારના અડધા, નવ હજારના અડધા એટલે કેટલા? પિસ્તાલીસો. તો આ રીતે વ્યાજ મળશે, બરાબર? એટલે પહેલાં નવ હજાર વ્યાજ મળે, પછી પિસ્તાલીસો મળે. નવ હજાર વત્તા પિસ્તાલીસો એટલે ટોટલ ટોટલ કેટલું થશે? નવ હજાર વત્તા પિસ્તાલીસો, તેર હજાર પાંચસો રૂપિયા કુલ વ્યાજ મળશે.
બરાબર. રિલાયન્સ લિમિટેડના ડિબેન્ચર પર તેર હજાર પાંચસો રૂપિયા વ્યાજ મળશે. તો આ તેર હજાર પાંચસો રૂપિયા જે વ્યાજ મળ્યું, બરાબર, હવે એનું ગ્રોસિંગ અપ કરવું પડશે, કારણ કે ટીડીએસ આપેલો છે અને દસ કર મુક્ત છે, બરાબર. તો ગુણ્યા સો કરીએ, છેદમાં સો માઇનસ દસ ટીડીએસ એટલે નેવું, બરાબર. આમ કરીએ તો ગ્રોસિંગ અપ થઈ જશે. તો ગ્રોસિંગ અપ કર્યા પછી જે ગ્રોસ આવક છે પંદર હજાર રૂપિયા મળે છે, એટલે રિલાયન્સ લિમિટેડના ડિબેન્ચર પર પંદર હજાર રૂપિયા વ્યાજ મળશે. અદાણી લિમિટેડના કર બાદ ડિબેન્ચર્સ, એના પર વ્યાજ મળેલું છે, બરાબર. તો કર બાદ ડિબેન્ચર્સ કેટલા છે? ચાર લાખ પચાસ હજાર. તો ચાર લાખ પચાસ હજાર પર દસ ટકા વ્યાજ મળશે, બરાબર. તો ચાર લાખ પચાસ હજારના દસ ટકા કરીએ તો ચાર લાખ પચાસ હજારના દસ ટકા એટલે કેટલા થશે? પિસ્તાલીસ હજાર. હવે કર બાદ ડિબેન્ચર્સ છે, બરાબર. કર બાદ ડિબેન્ચર્સ પર જ્યારે રોકાણની રકમ આપી દીધી હોય અને વ્યાજનો દર આપી દીધો હોય તો ગ્રોસિંગ અપ કરવાનું રહેતું નથી. તો ચાર લાખ પચાસ હજારના દસ ટકા એટલે સીધા આપણે કરીશું પિસ્તાલીસ હજાર, બરાબર. અહીંયા કોઈ ગ્રોસિંગ અપ થશે નહીં. ભૂતપૂર્વ માલિક પાસેથી પેન્શન પાંત્રીસ હજાર રૂપિયા. ભૂતપૂર્વ માલિક પાસેથી જે પેન્શન મળે છે, બરાબર, એ પગારની આવકમાં આવે, અન્ય સાધનોની આવકમાં નહીં આવે, બરાબર. હા, પગારની આવકમાં આવશે. ઘોડદોડની ચોખ્ખી આવક, ઘોડદોડની જે ચોખ્ખી આવક છે એ તમને પ્રશ્નમાં આપી છે, બરાબર. તો ઘોડદોડની જે ચોખ્ખી આવક છે અઠ્યાવીસ હજાર અને ટીડીએસ આપેલો છે એટલે ગ્રોસિંગ અપ કરીશું. તો અઠ્યાવીસ હજાર ચોખ્ખી આવક ગુણ્યા સો છેદમાં સો માઇનસ ટીડીએસ, ટીડીએસ ત્રીસ ટકા છે એટલે સિત્તેર કરીશું, સો માઇનસ ત્રીસ સિત્તેર, બરાબર. આમ કરીએ તો અઠ્યાવીસ હજાર ગુણ્યા સો ભાગ્યા સિત્તેર ચાલીસ હજાર રૂપિયા આવશે, બરાબર. લોટરીની ગ્રોસ આવક, હવે લોટરીની ગ્રોસ આવક આપી છે, ગ્રોસ શબ્દ વાપર્યો હોય એટલે ટીડીએસની ગણતરી, ભલે ટીડીએસ આપ્યો હોય ગ્રોસિંગ અપ થશે નહીં. તો ગ્રોસ આવક છે બેતાલીસ હજાર, સીધી સીધી લખી દઈશું બેતાલીસ હજાર. પોસ્ટ ઓફિસ બચત ખાતાનું વ્યાજ નવ હજાર રૂપિયા, નવ હજાર રૂપિયા વ્યાજ મળ્યું, બરાબર. હવે નિયમ એવો છે કે એક નામે ખાતું હોય તો પાંત્રીસો અને બે નામે ખાતું હોય તો સાત હજાર બાદ મળે. અહીંયા એક નામે ખાતું છે તો પાંત્રીસો રૂપિયા કર મુક્ત થશે, બરાબર. નવ હજારમાંથી પાંત્રીસો બાદ કરીએ તો પાંચ હજાર પાંચસો રૂપિયા આવશે. બેંક ડિપોઝિટનું વ્યાજ અઢાર હજાર રૂપિયા, એ પણ અન્ય સાધનોની આવકમાં આવશે, બરાબર. તો બધી આવકો આપણે લઈ લીધી, સરવાળો કરીએ તો ગ્રોસ આવક આપણને મળશે બે લાખ ઓગણચાલીસ હજાર પાંચસો રૂપિયા. બાદ ખાસ કપાટો. હવે એમણે જે ખર્ચાઓ કર્યા છે એમાંથી જુઓ, જામીનગીરીઓના ખરીદ વેચાણની દલાલી અંગે પાંચસો રૂપિયા ચૂકવેલા છે. હવે જે દલાલી છે એ કોઈ દિવસ બાદ મળતી નથી, એટલે એ આપણે પાંચસો રૂપિયા બાદ કરવાના નથી. વ્યાજ ઉઘરાણી ખર્ચ અંગે આઠસો રૂપિયા ચૂકવેલા છે, તો વ્યાજની ઉઘરાણી અંગેના આઠસો રૂપિયા જે છે એ બાદ થશે.
બરાબર, વ્યાજ ઉઘરાણીના આઠસો. આ સિવાય એમણે બીજો કોઈ ખર્ચ કર્યો હોય એવી માહિતી આપી નથી. જામીનગીરીઓના વ્યાજની જે દલાલી છે એ બાદ નહીં થાય, બરાબર. એ સિવાય અતુલ લિમિટેડના પ્રેફરન્સ શેરોમાં રોકાણ કરવા માટે લીધેલ લોન પર એમણે બાર હજાર રૂપિયા વ્યાજ ચૂકવેલ છે. હવે અતુલ લિમિટેડના પ્રેફરન્સ શેરોમાં રોકાણ કરવા માટે જે વ્યાજ ચૂકવેલું છે વ્યાજ બાદ નહીં થાય, પણ એના પર જે ડિવિડન્ડ મળ્યું હશે, બરાબર, એ ડિવિડન્ડના વીસ ટકા બાદ થશે. તો અતુલ લિમિટેડના પ્રેફરન્સ શેર પર કેટલું ડિવિડન્ડ મળ્યું છે, જુઓ બીજા મુદ્દામાં આપેલું છે. અતુલ લિમિટેડના પ્રેફરન્સ શેર પર પચાસ હજાર રૂપિયા ડિવિડન્ડ મળ્યું છે, તો ડિવિડન્ડની આવકના વીસ ટકા બાદ થશે. તો એ પણ આપણે અહીં લખીશું, અતુલ લિમિટેડ ડિવિડન્ડના વીસ ટકા, એટલે કે ડિવિડન્ડ પચાસ હજાર છે ગુણ્યા વીસ ટકા, બરાબર. તો પચાસ હજારના વીસ ટકા બાદ થાય એટલે કેટલા? દસ હજાર રૂપિયા. તો આ રીતે આ બે ખાસ કપાતો છે, દસ હજાર આઠસો રૂપિયા એનો સરવાળો થાય, એ બહાર કાઢીશું. બે લાખ ઓગણચાલીસ હજાર પાંચસોમાંથી દસ હજાર આઠસો બાદ કરીએ તો જવાબ આવશે બે લાખ અઠ્યાવીસ હજાર સાતસો રૂપિયા, બરાબર. આ અન્ય સાધનોમાંથી કરપાત્ર આવક ગણાશે. તો આ રીતે આપણો પ્રશ્ન અહીંયા પૂરો થાય છે.